ફરી એકવાર ધોરણ 8, વિષય ગુજરાતી, પાઠ 15, અખંડ ભારતના શિલ્પી, વિભાગ 2. પાઠના લેખકનું નામ રાઘવજી માધડ. આ પાઠ એક ચરિત્ર લેખ છે. અગાઉ વિભાગ 1માં આપણે જોયું કે સરદાર તેમના કોઠાસૂઝ, વીરતા, વિનોદ, હાજર જવાબ, બહારથી વૃક્ષ પણ અંદરથી કોમળ, સચ્ચાઈનો આગ્રહ, લોખંડી મનોબળ, સાદગી, સરળતા જેવા ગુણોના લીધે તેઓ મહાન બન્યા છે. ખરું ને બાળમિત્રો? તો ચાલો આપણે આ પાઠને વિભાગ 2 તરીકે આગળ લઈ જઈશું. દાંડીકૂચ દરમિયાન લોખંડી મનોબળવાળા સરદારના ઉદ્ગારો જોઈએ તો હવે એક ધર્મયુદ્ધ ખેલવાનું છે જે દુનિયાએ પહેલાં ક્યારેય નહીં જોયું હોય. બધા ગુજરાતીઓને ટકોરા મારીને હવે કે છે કહી દઉં છું કે મૃત્યુનો ભય હોય તો જાત્રાએ જતા રહે, પૈસા હોય તો પાલવે, તો દેશ પલાયન થાય, દેશથી કે છે નિક્ષિત થાય, દેશની બહાર જાય. શરમાવું પડે તેવું કોઈ જ કામ સાચો ગુજરાતી નહીં કરે. ગુજરાતી પ્રજા સ્વતંત્રતાના ઇતિહાસમાં પહેલું પાનું લખીને મહાયુદ્ધના મંડાણ કરશે, મહાયુદ્ધની શરૂઆત કરશે. પ્રભુ સૌનું કલ્યાણ કરે, ઈશ્વર સૌને સહાય કરે. સરદાર એટલે આપણા દેશની ત્રિમૂર્તિ, જેમાં ગાંધી, સરદાર અને જવાહરલાલ નહેરુ પૈકીની એક મૂર્તિ એટલે કે Sardar Patel. એ યુગના આ ત્રણેય પ્રખર દેશભક્તો, પ્રખર એટલે કે પ્રભાવશાળી વ્યક્તિત્વ ધરાવતા દેશભક્તો. ગાંધીજીએ સત્યને જ આરાધ્યું. ગાંધી બાપુએ જિંદગીભર કે છે સત્યને જ કે છે સ્વીકાર્યું છે. સરદારે પવિત્ર અને નહેરુએ સૌંદર્યનું મહિમા ગાન કર્યું. સરદારના ગુરુ ગાંધીજી હતા. સરદારના નૈતિકતા, દ્રઢ મનોબળ અને વ્યવહારુપણાના અનેક ઉદાહરણો ઇતિહાસના સોનેરી પાને લખાઈ પડ્યા છે. તેમાં ભારતના ગૃહપ્રધાન તરીકે સરદારની ભૂમિકાનો તો ઇતિહાસ ક્યારેય ભૂલી શકાશે જ નહીં.
ભારતના અનેક નાના મોટા દેશી રજવાડાઓ હતા. જે ભારત દેશમાં પહેલાં કે છે અનેક નાના અને મોટા દેશી રજવાડાઓ હતા. આ રજવાડાના ઘણા રાજાઓ પોતાની રીતે સ્વતંત્ર રહેવાના મનસૂબા ઘડતા હતા, ઈચ્છાઓ ધરાવતા હતા. તે રાજ્યોના વિલીનીકરણની કપરી અને મહત્ત્વની જવાબદારી કે છે કે સરદાર પટેલના શિરે આવી હતી. વિલીનીકરણ એટલે કે સમાવી લેવાની જે જવાબદારી છે તે કોના શિરે આવી ગઈ હતી? તો કે સરદાર વલ્લભભાઈ પટેલના શિરે આવી ગઈ હતી. એમના કે છે કે હસ્તકમાં આ કાર્ય સોંપાયું હતું. આ કાર્ય ખૂબ જ મુશ્કેલ હતું, છતાં પણ તેમણે કુનેહપૂર્વક એટલે કે બુદ્ધિથી પાર પાડ્યું હતું. જ્યાં સમજાવટથી કામ ચાલ્યું ત્યાં તેમ કર્યું, પણ જ્યાં કડક હાથે કામ લેવાનું બન્યું ત્યાં કડક પણ દાખવ્યો. ભારતના તમામ રાજ્યોને લોકશાહી સરકારના માળખાઓમાં સામેલ કરી રાજાશાહીને નાબૂદ કરી અને રાજાશાહીનો વિકલ્પ પૂરો પાડ્યો હતો. આમ દેશને અખંડતા બક્ષીને તેઓ અખંડ ભારતના શિલ્પી કહેવડાવ્યા. વિનોબા લખે છે, સરદાર સ્પષ્ટ બોલતા હતા. પ્રહાર કરતા તે ડરતા નહીં. તે સાચું બોલતા અને કંઈ પ્રહાર કરવો હોય તો તે ડરતા નહીં, ભલે કોઈને ગમે તે લાગે, ભલે કોઈને ગમે તે લાગે. વળી વળતો પ્રહાર જો પોતાના ઉપર આવે તો તેથી જરા પણ કે ડગમગાતા નહીં. ગાંધીજીના અંગત સચિવ મહાદેવભાઈ દેસાઈ સરદાર માટે લખે છે કે ખેડૂતોની ભાષામાં બોલતા સરદારની આંખોમાં અંગારા જેવી ચમક દેખાતી અને વિરોધીઓનો વિનાશ કરી નાખે તેવી આંધીનું સર્જન મનો કે છે એમની વાણીમાં જોવા મળતું હતું. ગાંધીજીએ સરદારના એક અત્યંત છુપા સ્વરૂપને છતું કરતા જણાવ્યું હતું કે સરદારની શૂરવીરતા, જ્વલંત દેશદાઝ અને અનંત ધૈર્યના ગુણોથી તો હું અજાણ ન હતો, પણ તેમણે મને જે પ્રેમથી તરબોળ કર્યો છે તેવા માતૃપ્રેમ જેવા ગુણ માટે સદાય ઋણી છું. મને તેમની લાગણીઓમાં માતાનું સ્મરણ થઈ આવતું. માતા જ દર્શાવી શકે તેવા ગુણોનું મને સરદારે દર્શન કરાવ્યું. વલ્લભભાઈ સાદગી પ્રિય, સાદું જીવન અને ઉચ્ચ વિચાર. તેમનો જીવન મંત્ર જે પોતાની પુત્રી મણિબહેનને પણ તેમના વારસામાં આપ્યો હતો.
ઉત્તરકાળમાં દીકરી મણિબહેને પોતાની ઉલટથી સેવા કરી હતી. મણિબહેનની પણ સાદગી એવી કે થીગડું મારેલી સાડી પહેરવામાં પણ તેમને નાનપ અનુભવતા ન હતા. તેમને શરમ ન આવતી. અખંડ ભારતના આ શિલ્પીનું તારીખ 15/12/1950ના રોજ અવસાન થયું, મૃત્યુ થયું. ચરોતરના એક નાનકડા ગામમાં જન્મીને છેક દેશના નાયબ વડાપ્રધાન અને ગૃહમંત્રી તરીકે સેવાઓ આપનાર સરદારને લાખ લાખ વંદન. બાળમિત્રો, ચાલો આ પાઠના આપણે અમુક પ્રશ્નોની ચર્ચા કરી લઈએ. વલ્લભભાઈના જીવનમાં ભારતના સ્વાતંત્ર્ય સંગ્રામની જેમ કોનું આગવું અને અનોખું મહત્ત્વ છે? તો વલ્લભભાઈના જીવનમાં ભારતના સ્વાતંત્ર્ય સંગ્રામની જેમ બારડોલીની લડતનું પણ આગવું અને અનોખું સ્થાન છે. ગાંધીજીની દ્રષ્ટિએ સાચું જીવન કોનું છે? તો ગાંધીજીની દ્રષ્ટિએ ખેતરમાં પરસેવો પાડતા ખેડૂતોનું જીવન કે છે કે સાચું જીવન છે. વલ્લભભાઈએ ઉચ્ચ શિક્ષણ ક્યાં મેળવ્યું હતું? તો વલ્લભભાઈએ તેમનું ઉચ્ચ શિક્ષણ નડિયાદ અને વડોદરામાં મેળવ્યું હતું. વલ્લભભાઈએ નાનપણમાં થયેલી કાખ બલાઈના ઈલાજ માટે ગામના વૈદરાજને કયો ઉપાય વિચાર્યો હતો? તો કે છે વલ્લભભાઈને નાનપણમાં થયેલી કાખ બલાઈના ઈલાજ માટે ગામના વૈદરાજે લોખંડના ધગધગતા એટલે કે ગરમ સળિયા વડે ડામ દેવાનો ઉપાય વિચાર્યો હતો. વિદ્યાર્થી અવસ્થાથી જ વલ્લભભાઈમાં કયા ગુણોનું બીજ પડી ગયા હતા? તો કે છે વિદ્યાર્થી અવસ્થાથી જ વલ્લભભાઈમાં કે છે નિડરતા, નેતાગીરી અને દ્રઢ સંકલ્પ બળ જેવા ગુણોના બીજ પડ્યા હતા. કાયદાનો અભ્યાસ કરવા વલ્લભભાઈએ કેવી રીતે પૈસા ભેગા કર્યા? તો કે છે કાયદાનો અભ્યાસ કરવા વલ્લભભાઈએ બચત કરી અને પૈસા ભેગા કર્યા હતા. છેલ્લો પ્રશ્ન, વલ્લભભાઈના સ્વભાવને કોની ઉપમા આપવામાં આવી છે? તો કે છે વલ્લભભાઈના સ્વભાવને નાળિયેરની ઉપમા આપવામાં આવી છે. બાળ દોસ્તો, અગાઉ ભાષા સજ્જતા છે તે આપણે થોડી જોઈ લઈએ. આ ભાષા સજ્જતામાં સાદું વાક્ય, સંયુક્ત વાક્ય અને મિશ્ર અને સંકુલ વાક્ય કોને કહેવાય તે આપણે સમજીએ.
સાદું વાક્ય. સાદા વાક્યમાં સામાન્ય રીતે ઓછામાં ઓછું એક ક્રિયાપદ છે. એક ક્રિયાપદ કે એક ઉદ્દેશ, ક્રિયાપદ કે એક ઉદ્દેશ, તેને આપણે વિધેય પણ કહી શકાય છે. બીજું છે સંયુક્ત વાક્ય. સંયોજકથી જોડાયેલા વાક્યોને આપણે સંયુક્ત વાક્ય તરીકે ઓળખીએ છીએ. ધ્યાનમાં એ રાખવાનું છે કે આ રીતે જોડાયેલા વાક્યોને પોતે સ્વતંત્ર રીતે ટકી શકે એવા હોવા જોઈએ. જેમ કે અહીં એના અમુક ઉદાહરણ છે, જેમ કે ને, અને, પણ, છતાં, તો પણ, તેમ છતાં, અથવા, કાં તો વગેરે વગેરે. ત્રીજું છે મિશ્ર અને સંકુલ. તો કે છે એક વાક્યને કેન્દ્રમાં રાખી અન્ય વાક્યો અને એના વિસ્તરણ રૂપે જોડાયેલા હોય ત્યારે તે સંકુલ વાક્યો કે મિશ્ર વાક્ય કહેવાય છે. આવા વાક્યો વચ્ચે મુખ્ય ગૌણનો સંબંધ હોય છે. મુખ્ય અને ગૌણ એટલે પ્રથમ અને દ્વિતીયનો સંબંધ હોય છે. આવા વાક્યો પણ અમુક સંયોજકોના કે છે ઉપયોગથી બને છે, જેમ કે જે તે, જેવું તેવું, જ્યારે ત્યારે, જેમ તેમ, જ્યાં સુધી ત્યાં સુધી, જો તો, જ્યાં ત્યાં, ઘણીવાર, જે તે, ઘણીવાર જે તે જોવામાં લોપ પણ થઈ શકે છે. કેટલીક વાર મુખ્ય વાક્યમાં એ, એવું, એટલું જેવા પદ હોય તો ગૌણ વાક્ય એની સાથે જોડાઈ જાય છે. બીજા કોઈ સંયોજકોની કે છે જરૂર પડતી નથી. તો બાળમિત્રો, તમારો આ પાઠ અહીં પૂર્ણ થાય છે.